અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં પાલીતાણા ચોકડી તેમજ મહુવા ચોકડી સહિતના સ્થળોએ 31 ડિસેમ્બરને લઈને તળાજા પોલીસ દ્વારા ડ્રિંક એન્ડ ડ્રાઈવ યોજવામાં આવી. 31 ડિસેમ્બરના આગમન અગાઉ દારૂના બંધાણીઓ બેફામ બનતા હોય છે, જેને અંકુશમાં લાવવા પોલીસ દ્વારા આવારા તત્વો અને પીધેલાઓ સામે લાલ આંખ કરી મહુવા ચોકડી, પાલીતાણા ચોકડી સહિતના સ્થળોએ ડ્રિંક એન્ડ ડ્રાઈવ તેમજ વાહનોમાં બ્લેક કાચ, ગાડીઓના કાગળો સહિતનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. 31st નજીક આવતા નવા વર્ષની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવતી હોય છે, જેના ભાગરૂપે આવારા તત્વો અને દારૂના બંધાણીઓ બેફામ બનતા હોય છે, જેને અંકુશમાં લાવવા પોલીસ દ્વારા લાલ આંખ કરી કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેવામાં ગત રાત્રે પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ દ્વારા મહુવા ચોકડી, પાલીતાણા ચોકડી નજીક ડ્રિંક એન્ડ ડ્રાઈવ તેમજ વાહનોમાં બ્લેક કાચ, ગાડીઓના કાગળો સહિતનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ટ્રાફિક નિયમનનો ભંગ કરનારા વાહન ચાલકો સામે દંડકીય કાર્યવાહી કરવામાં આવી હતી.